નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા વધુમાં વધુ લોકોને પાર્ટીની વિચારધારા સાથે જોડવા માટે એક અભિયાન છેડાયું, જેને સંગઠન પર્વનું નામ અપાયું. એ પાછળનો મુખ્ય ધ્યેય આગામી દિવસોમાં પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટી અજેય રહે એ છે. જો કે સમગ્ર ગુજરાતમાં આ સંગઠન પર્વને અલગ અલગ જિલ્લાઓમાં ખોરંભે ચડાવવા માટે ભારતીય જનતા પાર્ટીમાં ચાલતી ભયંકર જૂથબંધી એ મુખ્ય એજન્ડા લઈને ચાલે છે, એની ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને પણ સુપેરે ખબર છે. આવું જ કંઈક વડોદરા શહેર ભાજપમાં પણ થઈ રહ્યું છે. સતત પોતાના ભાથાના તીરને વિષ પીવડાવી પીવડાવીને ઝેરીલું કરતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એકબીજાનો હાથ પકડવામાં નહીં પરંતુ પગ કાપવામાં એ હદ સુધી જતા રહે છે, જેને પરિણામે ભારતીય જનતા પાર્ટીની શાખ ખરડાઈ છે. હાલમાં જ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા શહેરના અઢાર વોર્ડ પ્રમુખોની જાહેરાત કરી દીધા બાદ જાન્યુઆરી મહિનાના મધ્યમાં વડોદરા શહેરના પ્રમુખની વરણી થાય એવા આસાર છે. ત્યારે ફરી એકવાર વડોદરા શહેરના રાજકારણની તાસીર પ્રમાણે સયાજીગંજની વૈભવી હોટલમાં આજે સાંજે ભારતીય જનતા પાર્ટીના એક જૂથ દ્વારા વોર્ડ પ્રમુખો, મહામંત્રીઓ, પૂર્વ સાંસદ, ધારાસભ્યો, માજી ધારાસભ્યો, કેટલાક નગરસેવકો અને કાર્યકર્તાનું સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ સ્નેહની સરવાણી રેલાવતા કાર્યક્રમમાં શહેર અધ્યક્ષ તરીકે ડોક્ટર વિજય શાહ કોઈ કાળે ખપે નહીં એવો ગર્ભિત એજન્ડા હોવાનું પણ આધારભૂત સૂત્રોએ જણાવ્યું છે. ત્યારે એક નેતાએ નામ નહીં આપવાની શરતે નેશન પ્લસ ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું કે શહેરનો વિકાસ એ મુખ્ય એજન્ડા રહેવાનો છે અને આ બેઠકમાં માજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, જીતેન્દ્ર સુખડિયા, માજી સાંસદ રંજનબેન ભટ્ટ, વોર્ડ નંબર ત્રણના નગરસેવક પરાક્રમસિંહ જાડેજા, પૂર્વ વિસ્તારના ગોપી તલાટી, આ જ વિસ્તારમાં રહેતા ધારાસભ્ય લલિત રાજ સહિત કેટલાક વોર્ડના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહે એવું અંતરંગ વર્તુળો જણાવી રહ્યા છે. વર્ષ ઓગણીસો એંસીથી બે હજાર ચોવીસ સુધી વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ તરીકે કુલ દસ નેતાઓએ જવાબદારી નિભાવી. એમાં પણ સૌથી લાંબા સમય એટલે કે સાત વર્ષ માટે પૂર્વ મેયર ડોક્ટર ભરત ડાંગરે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પદની જવાબદારી સંભાળી.
આજે મળનારા સ્નેહમિલન કાર્યક્રમમાં જે લોકો ઉપસ્થિત રહેવાના છે એ સર્વે શહેરના વિકાસ માટે ખૂબ ચિંતિત દેખાતા હોય છે. એમના હૈયે શહેરનું હિત એ હદે વસેલું છે કે ઊંઘમાં પણ જો આ વડોદરા શહેરનું કોઈ ખોટું કરતું હોય તો તરત જ તેઓ ઝબકીને જાગી જઈને આ સંસ્કારી નગરીની ફાયરવોલ બની જાય છે. જો કે ચોમાસામાં વિશ્વામિત્રી નદીના પાણીએ જે રીતે શહેરને ખેદાન મેદાન કરી નાખ્યું એ બાદ પાર્ટીના ઉચ્ચ નેતાઓ એક પછી એક સોનાની લગડીઓ જેવી જમીનોના ઝોનફેર કરાવવાના મામલે વિવાદમાં ફસાયા. એમાં માત્ર કેયુર રોકડિયાએ પ્રતિકાર કરતા આક્ષેપ કરતા ઉપર બદનક્ષીનો દાવો માંડ્યો. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર સયાજી હોટલનું બુકિંગ ગોપી તલાટીના નામે કરાયું છે, જેમાં સિત્તેર લોકો આમંત્રિત છે અને ડિસ્કાઉન્ટ મળી શકે એ માટે બરોડા ક્રિકેટ એસોસિએશનના મેહુલ પટેલનો રેફરન્સ અપાયો છે. ત્યારે વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ બનવાની હોડમાં કુણાલ પટેલ, રાકેશ પટેલ અને સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર હિતેન્દ્ર પટેલ પણ સામેલ છે. ત્યારે ડૉક્ટર વિજય શાહ ફરી રિપીટ ન થાય એ માટે જે લોકો ભેગા થઈ રહ્યા છે એવો જ મોરચો ભૂતકાળમાં અગાઉ પણ મંડાઈ ચૂક્યો છે. એટલે આ શહેર માટે રાજકીય કાપાકાપી એ કોઈ નવી વાત નથી. પરંતુ દર્શક મિત્રો, અણી ચૂક્યો સો વર્ષ જીવે એ કહેવતને આધારે હવે બંને પક્ષો એકબીજા તરફે કશું જ કાચું કાપવા માંગતા નથી. ત્યારે આ સંઘ કાશીએ જશે કે કેમ એવો પણ સવાલ છે, કારણ કે અહીં સૌના ગુણાકાર અને ભાગાકાર કરવાની પદ્ધતિ જુદી છે. ત્યારે આ યાદવા સ્થળીમાં કોણ કેટલું ફાવી જશે અને કોણ કેટલું હણાશે એ આવનારો સમય જ બતાવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.